તો દોસ્તો, આજે આપણે આવી ગયા છે અને કેન્ડીની શોપ પર.
કિલોનું લઈ લેવું છે, બધાને આવી જશે.
તો ચાલો, બધી તમને દેખાતો છે ને, આમ રાખ ને. રેડ ખાજે, કેવો લાગે? કોમલ ટેસ્ટ કરશે અને કહેશે તમને કેવો ટેસ્ટ છે. ચોકલેટ કપ, તો આ બધાની ચોકલેટ કપ ખવડાવવા મંગાવાય એમ ને? હા, આ બાએ બાએ કઈ ફ્લેવર મંગાવી?
મલાઈ બદામ.
મલાઈ બદામ. આ શું લાવી?
આ છે ચોકોબાર.
ચોકોબાર, સારું, ખાવ. સમર બી ચોકોબાર મને ખવડાવજો હો પાછું. તું તો ખા, કેવું લાગે? આ ખાજે, કેવું લાગે? એ હા, બદલી ના. તમારે આ તો ખા, કેવી લાગે? પછી મને કહેજે હા, કેવું લાગે. કેવું લાગે? મસ્ત લાગે. ઓ, આપણે પણ ટેસ્ટ કરીશું. પહેલાં તો ખાધો, ફરી ખાધો, મસ્ત લાગે. ત્રીસ રૂપિયામાં, તો ત્રીસ રૂપિયામાં લગભગ બે કપ જેટલો હશે. આપણે જે નોર્મલ આવે એટલો બે કપ, તો ત્રીસ રૂપિયા સારું કહેવાય. સો ગાઈઝ, આ છે શ્રી એમ એમ યાજ્ઞિક સ્કૂલ સલડી, જે આવ્યું અમરેલી લાઠીથી આગળ. તો બસ એની એક્ઝેક્ટ સામે જ છે શિવ કોઠી આઇસ્ક્રીમ. તો અમે લગભગ નવ, અરે સોરી, બાર જણે ખાધો આઇસ્ક્રીમ. એમાંથી બધા અલગ અલગ, ખાલી ત્રણસો રૂપિયામાં. તો જો તમે આવો અહીંયા તો જરૂરથી ખાવા આવજો આઇસ્ક્રીમ. ફેમિલી સાથે હો તો તો તમારા પૈસા વસૂલ જ છે. આ જોઈ શકો છો તમે દોસ્તો, આ જોઈ રહ્યા છો શ્રી એમ એમ યાજ્ઞિક હાઈસ્કૂલ અને એની એક્ઝેક્ટ સામે જ છે Shiv Kothi ice cream and candy. તો અહીંયા તમને મળશે હોમ મેડ આઇસ્ક્રીમ, એટલે કે ઘરે જ બનાવે છે. તો લોકેશન તમને ખ્યાલ આવી ગયો હશે, અમરેલી ગારિયાધાર હાઈવે પર સલડી ગામ, એની સામે શ્રી એમ એમ યાજ્ઞિક હાઈસ્કૂલની સામે જ છે શિવ કોઠી આઇસ્ક્રીમ એન્ડ કેન્ડી.